મેં છે ને આ મેં નહીં કીધું કે મેં ડ્રાયફ્રૂટ્સ બાર બનાવી રહી છું, તો આમાં છે ને ત્રણ ટાઈપના જે સીડ્સ હતા ને એ સીડ્સ નાખ્યા છે ડ્રાયફ્રૂટમાં: કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા, અખરોટ. પછી મેં છે ને આ અલસીને આવે ને એ બી નાખ્યું છે. પછી આ ડ્રાય ચેરી છે, પછી ઓરેન્જ છે, એ બધાને બી છે ને મેં નાખ્યું છે. તો આ બધી વસ્તુ, આ બધું થોડું એક્સ્ટ્રા એડ ઓન થઈ ગયું, પણ ના ખાઈ વાંધો નથી, બરાબર? ડ્રાયફ્રૂટ બાર બનાવવા માટે એમના બધાની જ મહેનત. Hello everyone, so good morning. મારો બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજે અમે લોકો બનાવી રહ્યા છે મેથી અને ડ્રાયફ્રૂટ બાર પણ બનાવવાનો પ્લાન કરી રહ્યા છે. તો જો બધો સામાન આવી ગયો છે અને મારી સિસ્ટર આમાં એક્સપર્ટ છે, તો મારી સિસ્ટર બનાવે છે. આ છે ને મારી સિસ્ટર છે, આ એનો છોકરો છે, આ બધા એના ફ્રેન્ડ છે. શું થઈ રહ્યું છે અહીંયા? પાર્ટી?
કરીશું બનાવીને.
હા, તો જો બધાને છે ને મેં કામ પર લગાવી દીધા છે. તો આ છે ને કબુ છે, નામ છે કબીર આખું, અને એ કરી રહ્યો છે. શું કરતો હતો તું?
વાટતો તો.
અચ્છા, અને તું શું કરે છે?
મેં આ ખોલું છું.
જો ફોનનો કેમેરો ચાલુ થતો બધાનો અવાજ બદલાઈ ગયો. આ મારા મમ્મી બિચારા, એમની તબિયત નહીં હારી તો દેખો કામે લાગી ગયા મારા માટે આજે.
બ્લોગ મૂકશો તમે?
હા.
બ્લોગ મૂકશો તમે?
હા, તો મૂકવાના જ ને.
યુટ્યુબ ચેનલ પર દેખવું પડશે.
હા.
યુટ્યુબ ચેનલ પર દેખવું પડશે.
દેખવું પડશે. હા, તો જો મારી બેન છે ને બહુ મહેનતુ છે. હો, હું બહારના કામમાં એક્સપર્ટ છું અને મારી બેન આ બધી વસ્તુ બહુ સારી રીતના કરી લે છે.
કોઈનો છોકરો નહીં, ભાભીનો છોકરો.
મારાથી બધું એટલું નહીં થતું.
આને કહું છું.
હા, તો ચલો રેડી કેવી રીતના આખી વેરાયટી અમે કેવી રીતના મેથી બનાવી રહ્યા છે ને હું તમને કહું. બેન, પહેલાં કેવી રીતના આપણે ગોળને મેલ્ટ કરીશું, કેવી રીતના?
આવી રીતના.
બા, મારી બેન બોલતી નહીં કઈ.
મમ્મી શરમાઈ ના.
આ તો આખી પ્રોસેસ છે ને હું તમને બતાવીશ, બરાબર છે? તો તમારે બી ઘરે બનાવવું હોય ને તો બનાવી શકો છો મારો બ્લોગ જોઈને, રાઈટ?
આ તો પીછળ નહીં તો નીકળતા તૈયાર નીકળ.
તો પહેલાં તો છે ને મેં ડ્રાય ફ્રૂટને આ છોકરાઓને કામ પર લગાવી દીધા છે. નાના નાના એ કરો.
થળિયા નહીં નીકળતા, મેં એવું તો કહું છું.
અચ્છા, અને આ ખજૂર છે ને એ ઘરમાં કહું છું ને પેલું બનાવવાની છું ડ્રાયફ્રૂટ બાર, એના માટે પ્રોસેસ ચાલી રહી છે. ઊભો રે હવે, નહીં નીકળતા વાળા. તો પહેલાં તમને ગોળને છે ને પહેલાં કટ કરી રહ્યા છે અને કિલો મેથી બનાવી રહ્યા છે, તો કિલોમાં 2 કિલો ગોળને, ઓકે, તો કિલોમાં 2 કિલો ગોળ જશે.
હવે આવી રીતે કરવાનું છે. કોઈ ચક્કુ કોણ પાસે છે?
અને અમે છે ને દેશી ગોળ યુઝ કર્યો છે. અને આ બધા ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ, કિસમિસ અને થોડા પિસ્તા પણ નાખવાના છે અને અખરોટ છે અને બીજો બધો સામાન છે ને એ હું તમને વારાફરતી બતાવીશ. જેમ જેમ અમે એડ ઓન કરતા જઈશું ને એમને એમ તમને આખી પ્રોસેસ બતાવીશ. તો સૌથી પહેલાં તો કામ, જો કિલો તમે મેથી બનાવો છો તો કિલો પાછળ 2 કિલો ગોળ જશે. ડ્રાયફ્રૂટ તમે તમારા ચોઈસ એકોર્ડિંગ વધારે ઓછા કરી શકો છો, પણ અમે લોકો છે ને કિલો પાછળ 200-200 ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ્સનું માપ રાખી રહ્યા છે હમણાં.
કઈ ગયા લાઈને આવે.
પછી આગળની પ્રોસેસ બતાવું તમને. શું કરે છે તું?
હવે મેં અડદનો લોટ શેકીશ.
અડદનો લોટ.
લાલાશ થઈ જાય પછી એમાં ગુંદરનો લોટ શેકીશ.
હા.
ગુંદરનો પાવડર, અને એ પણ મેશ થઈ જાય પછી હું એમાં ગોળ નાખીશ.
ઓકે, પછી ચાલ તું કરવા જતા આવું મેં. હા, કોણ આવ્યું? કબુ છે કે ટપ્પુ છે કે પછી ચીકુ છે આ? તું છે?
એ ક્વોલિટી તો દેખ.
તું બા સાજુ. ટીમમાં હવે શ્રેયુ પણ જોઈન થઈ રહ્યો છે અને હમણાં આ લોકોને પાછું મેં બીજું કામ સોંપ્યું. પિસ્તાના સેલ છે સોના, એ અલગ કરી રહ્યા છે આ લોકો. હા, જો સાથે મમ્મી બી. બેજા બેજા બેજા. જો.
We are doing chili. ખાવાનું છે.
આ અડદનો લોટ શેકાઈ ગયો છે, લાલાશ જેવો થઈ ગયો છે, એટલે એની અંદર આપણે નાખીશું ગુંદર.
આ જેવું આપણે નાખવાનું છે.
ગુંદર.
જોઈ શકો છો, આવી રીતે થોડું નાખવાનું છે તમારે.
એ બધું બાજુ કર.
અડધું ના, આખું નાખવાનું. પછી બીજી થેલી લેવાની આપણે.
તો આ છે ને બત્રીસું વસાણું છે.
એ સ્મિત, તું એ કામ લાગી જા.
હા, બધું નહીં નાખવાનું હો.
કેટલું નાખવાનું છે?
હા, લાગે તો મુશ્કેલ ના લાગે.
પેલા પેલું પતાવી દે, બધું લઈ લઈએ.
પેલું શું લાવું?
ઓએ સ્મિત, ગયો ચાલ.
પેલા પેલું લઈ આવ, લાવી છું મેં.
તારું વાળું.
હા.
મારે કઈ કામ એ હું કરે છે તું?
સ્ટાર્ટ જ છે.
ચાલુ છે.
હવે ચાલુ જ છે.
આવી રીતે તોડવાની.
લોટ અને ગોળ બંનેને મિક્સ કર્યો છે તો
અડદનો લોટ ને ગુંદર.
અડદનો લોટ અને ગુંદર બે વસ્તુ એને હજી શેકા દે ને થઈ ગયું.
લાલાશ થઈ ગયો, થઈ ગયું છે.
અચ્છા, એવું છે. તો જો આ છે ને 250 ગ્રામ મેથી પાવડર છે, 250 ગ્રામ હતું.
મારી બહાર બહાર ના પડે તાર ઈચ્છા આવે છે મારા લાઈફ પર.
તો આ એક પેકેટ નાખ્યું અમે.
લાખોમાં જવું થાય છે.
પછી એટલે અમે ટોટલ છે ને 1 કિલો બનાવી રહ્યા છે, તો અમે 250 250 ગ્રામનું પેકેટ લાવ્યા.
એ હું જોવે છે? આ વિડીયો ઉતારે છે, મને લાગ્યું ગયા ખબર છે.
250 250 ગ્રામ એટલે ટોટલ ચાર પેકેટ.
બધું આવું છે.
તમે લોકો જાઓ મમ્મી જોડે જાઓ.
મમ્મી, હોત નહીં આવડતું.
ટોટલ કિલો મેથી પાવડર નાખ્યો બેન. ત્યાર પછી બધું મિક્સ કરી દઉં ને કરું તો મિક્સ કરું કે પછી આ છે બત્રીસું વસાણું, આ તારો ટુકડો હતો એ નાખી દઉં.
કોપરું નાખી દે. આ સૂપ.
આ નાખી દઉં તો પછી એના પછી છે ને કયું બત્રીસું વસાણું?
ખબર. પેલું નાખ ને.
શું? પછી આ નાખી દઉં ને?
હા, એ નાખી દે.
આ તા કોપરાની છીણ છે, કેટલું હશે? કેટલા ગ્રામ હશે આ? હશે ને 200 250?
બસો ને.
200 ગ્રામ જેટલું હશે આ.
મસ્ત છે. હા, એની છીન સારી છે. આ ઘરે ઘરે છીનાયેલું હોય ને કમ્પ્લીટ એવા ટાઈપનું જ મસ્ત છે. ઘરનું છીનેલું બેન.
હા,
પછી આ શું છે? સૂટ પાવડર આખું નાખી દઉં આટલો? તો કેટલો નાખું? એ શું
વસાણું છે. સૂંઠ પાવડર કેટલો? અડધો નાખી દે.
નાખી દઉં?
અડધો
અડધો જ નાખવાનો? કિલોમાં બી અડધો જ નાખવાનો? બોલજે.
ના,
કમ બસ.
તીખું થઈ જશે ને. બસ બસ બસ.
ગુડુ માસી, આ શું છે એ તો બોલો.
આ વસાણું બધું નાખી દે.
તું હમણાં આ કામ કરવા દે ને ભાઈ, હમણાં તને શીખવાડા બેસીશું. મને નહીં આવ ખબર. બધું નાખી દઉં. આ આનો ટેસ્ટ કેવો હોય?
તીખો.
બહુ તીખું નહીં થઈ જાય?
બસ બસ.
બાપરે.
હવે બીજું
પછી આ કંઈક છે, સૂટ નાખ્યું અને આ રહી થેલીઓ જો ને,
સૂંઠ નાખ્યું ને? પહેલા શું નાખ્યું? સૂંઠ નહીં નાખ્યું,
ખબર હું નાખ્યું હતું. આ વસાણું નાખ્યું હતું.
વસાણું નાખ્યું.
પછી આ ગંઠોડા પાવડર નાખી દઉં.
આ એની પહેલા શું નાખ્યું તાર? વ્હાઈટ વ્હાઈટ આ શું નાખ્યું?
મને નહીં ખબર હા, તે જે નખાયું એ જ વળી. આયરું આમાંથી અડધું નતું નખાયું તે
આ તો સૂંઠ પાવડર છે ને? હા, નાખી દે ગંઠોડા.
આ ગંઠોડા પાવડર આ જો અલગ છે, આ ગંઠોડા ના અલગ છે. બધું નાખી દઉં?
ગંઠોડા થોડોક રવા દે. બસ,
બસ ના દો આટલો,
વધારે નાખો એટલે
પછી આટલા માટે કરવા દઈશ.
તીખું ના થઈ જાય.
અચ્છા, પછી થઈ ગયું ને?
વતરી શું નાખ્યું?
નાખ્યું ને? આ ગંઠોડા પાવડર છે, આ પાછું અંદર મૂકું છું.
ના, વસાણું નાખ્યું તું કાલનું હજુ.
આ વસાણું નાખ્યું હતું, નાખી દઉં, ખાલી કરી નાખવા દઉં.
અને આ શું નાખ્યું તું?
એ બધું નખાઈ ગયું હવે તો.
સૂંઠ નાખ્યું, સૂંઠ પાવડર.
હા, નાખ્યો. આ કયો કલર છે? હા, હું રહ્યું? આ રહ્યું, નાખ્યું તો ખરું.
વસાણું નાખી દે.
બરાબર. હવે બધા ડ્રાયફ્રૂટ લઈ આવું,
હવે ડ્રાયફ્રૂટ બધા નાખી દે.
બંધ કર દો. તો આમાં બધા મિક્સ ડ્રાયફ્રૂટ્સ નાખી રહી છું. બસ
અહીંયા એમની પ્લેટ તૂટી ગઈ. ઉતરે છે બા, નહીં થાય. પ્લેટ તૂટી ગઈ.
આ બેસન નાખી દે.
લાવો, ગરમ હશે ને? મેં શું કહું, ડ્રાયફ્રૂટ બરાબર છે ને આટલા? નાખું બરાબર તો લાગે
હા, ના, ના,
તૂટી ગોળ નાખવાનો.
હા, નહીં, ગોળ આપણે ગોળામાં ના મેલે.
આમાં નહીં, ગોળ આમાં નાખવાનો નહીં ને?
ના. શેકું. હવે ગરમ ગરમ આવશે હટી જશે.
હા, પણ એને મિક્સ કરવો પડશે.
મને
શું રમે છે તું?
વિડીયો છે. હું ગમે છે શું?
પકડો લઈ આવ.
તે થેલી મૂકેલી છે તો પેલું કે ચરલેંગી મૂકેલી છે એ વાપરી. અને બરાબર છે ને મિક્સ કરી નાખવાનું. બસ એ જ કરી રહી છું મિક્સ.
હટી જશે કબીર, હટ હટ, ગરમ ગરમ છે.
લઈ મને આપી દે ચમચો.
બહુ જ ગરમ છે.
ચમચો મને
પકડજો, ગરમ છે. ઊભી રહે, ઊભી રહે.
આરામથી. હા, બે જણ બે પછી.
પકડવાનું પણ કાલે જલ્દી.
નાખ્યો નાખ્યો. અને બધું પેલું બધું લઈ લે.
આ લાઈન.
હજી ઘી ઓછું પડશે ને?
હજુ તો ગોળ નહીં શેકવાનો ઘીમાં.
બસ બંધ કર. એવું નહીં લાગતું થોડું બીજું સારું કઈ ફેરવવાનું હોત તો આગળ પર.
નહીં, હવે ગોળ જોઈશે. લે ગોળ નહીં.
ઘીની એક થેલી આપી હો તને. આ બધામાં ટોટલ આપણે 2 કિલો જેટલું ઘી જતું રહ્યું. ચાલુ કર.
ના, 1.5 કિલો.
આંગળીઓ આવે છે. હા.
હા,
હા, ચાલુ કર.
ચાલુ કર્યું છે.
હા,
કર્યું છે.
તો જો આમાં છે ને કેટલું બેન, 1.5 કિલો જેટલું ગયું ને ગોળ.
અલા, કેમ નહીં ચાલુ થતું? અલા, આ કેમ નહીં ચાલુ થતો યાર? કઈ ગઈ માખી?
નજીકથી બતાવ તું નજીક કર.
હા, એલાયચી પાવડર જો અમે લાવી છું, તું નાખી દે.
કઈ છે?
અહીં પેલી નાની ડબ્બીમાં હશે, આગળ છે કે હું એલાયચી.
થોડું ઘણું ઘી રહેશે કે નહીં રહે? બસ, બંધ કર, બંધ કરો.
કરી દીધું.
તો આમાં પછી છે ને અમે ઇલાયચી પાવડર બી નાખ્યો છે અને હવે છેલ્લો પ્રોસેસ, હવે ઘી અને ગોળને ઓગાળી નાખશે અને પછી લાસ્ટ પ્રોસેસ બસ એવું છે. હમણાં હું બસ આ બરાબર બધું મિક્સ જ કરું છું કે પ્રોપરલી બધું એક સાથે મિક્સ થઈ જાય. અને હું પ્રોપર મિક્સ કરી રહી છું અને ગરમ લાગે છે. પેલો લોટ ને શું કહેવાય પેલું, શું હતું બેન? લોટ અને અડદનો લોટ ને ગુંદર એ નાખ્યો હતો ને, ગરમ ગરમ લાગે છે હજી તો.
અડદનો લોટ ને ગુંદર.
આ બધું છે ને પપ્પા હતા ને તો મારા પપ્પા બનાવતા હતા. નહીં મેમ, ઠર્યા વગરની છે ખજૂરો.
સ્ટાર્ટ કર, સ્ટાર્ટ.
હે બેન, ચાલુ છે.
ચાલુ છે.
મિક્સર મશીનનો અવાજ આવી રહ્યો છે. હા, અને મેં ફર્સ્ટ ટાઈમ બનાવી રહી છું. 250 ગ્રામના એક 500 ને ડાયરેક્ટ કેજી. અરે બેન,
ડાયરેક્ટ કેજી.
ડાયરેક્ટ કેજી.
ચમચી
આ તો બેનને આવડે છે, ખબર છે કેમનું બનાવાય, બસ એ જ કરી રહ્યા છે. પણ આમાં એક વસ્તુ છે કે જે છે બરાબર મિક્સ કરવું અને એક પ્રપોર્શન સાથે તમે કરો તો બેટર રહે. એ પ્રપોર્શન બહુ મેટર કરે ને બેન, માપ બહુ મેટર કરે. હા, આ બધી વસ્તુમાં છે ને માપ બહુ મેટર કરે. જો ભાવ ભૂલથી કહો બેન, ગંઠોડા પાવડર ને બધા જો વધારે થઈ જાય, અમુક છે પાવડરો તમને નામ આવડે ને, એ કંઈ વધારે થઈ જાય તો કડવા થઈ જાય ને. આપણે કેટલી વખત કહેવાય મેથી બહુ વધારે પડતી કરવી થાય, મેથી ઓલરેડી કરવી હોય અને એમાં પાછા આ બધા અમુક પાવડર આવે જેનાથી બી બધા કરવા હોય, હે ને બેન? એનાથી બધા કરવા નહીં હોતા, એ તુરા હોય, તીખા હોય.
તીખા.
હા, તીખા હોય ને થોડા તુરા ટાઈપના બી લાગતા હોય. એટલે બધું પ્રપોર્શન સાથે નાખવાનું હોય, તે પ્રપોર્શન સાથે નાખીએ તો ખબર પડે. હા, જો મારા વિડીયોથી તમને એવું પ્રપોર્શન એક્ઝેક્ટ તો ખબર પડે નહીં. તમે કોઈ જે સ્પેશિયલ શેફ હોય તો પ્રપોર્શન જાણવું હોય તો ત્યાં જઈને તમે જાણો. આવે છે, હા, દૂર રહેજો બેન, તું બી સાચવી ના.
રોટી બોય.
હા.
પેલું નહીં દળાતું.
કમ.
નક્કી દળાઈ જાય તો પેલું મૂકી દીધું છે બહાર.
ગરમ બહુ છે ને પડી. એક કામ કરું.
એક કામ કર ને બેન, શું કહેવાય, ગ્લાસને વાટકી વાટકીથી કર બેન. સાબા એક થોડું કાને વાટકી વાટકીથી કર, વાટકી લઈ લે ને, નહીં લોટો બોટો લઈ લે.
એક તો આ વજન વાળું બી એટલું છે.
દજાય ના, તારો પગ નીચે છે. હા, બસ.
નથી.
કડક ના
ભાઈ
એટલે પેલું બી આને, બીજું આને, પેલું બી આને.
બધું ખોડી દે અહીંયા.
પકડો નહીં, પેલું બીજું. આ આવું આવું ગરમ થાય થોડું. તો મારું કામ વગરનો જતો.
બસ ઊભી રહો.
મેં મેઇન પાર્ટ છે ને ફેરવવાનો છે, જે મારાથી ફેરવાતું છે નહીં. પછી તારે જાતે લે.
હશ.
તો ઉપાય નહીં.
હવે ઠંડુ કરો. હવે આ બરાબર છે.
બા, અહીંયા આવો.
બાના ફોન કર્યો.
જો છે, મેં કે છે મેં હા, બાને કહી
કઈ આપણે જોઈએ એટલે મેં જોયું તું મારે
બોલ ને, આટલો મિનિટ હતું બધું.
આનો અવાજ આવ્યો આવો,
ના મારે પેલી આઈડી નું કઈ
હું તો બી ગઈ.
બસ ચાલ, થઈ ગયું. હવે આટલું રહેશે ઘી, એ શીરો બીરો બનાવી દેવાશે.
એ તો મને ચાલશે, હમણાં જોઈશે.
તને ફોન કરો, મારા ફોન કરતી તો લેજે,
સુખડી બનાવી દેવાશે,
એમ નહીં, મને અમને બી જોઈશે.
આવજે અહીંયા.
સુખડી બનાવી દેવાશે.
એમ નહીં, મને હમણાં.
હારું, તને જોઈશે પણ હાની માટે જોઈશે પેલું
હા, સુખડી. હા,
હાશ, થાકી ગયો મેં તો.
2 મિનિટમાં થાકી ગયો.
2 મિનિટ નહીં, કાલનો ઊભો છું હું વાત કરે.
આ 3 મિનિટ થઈ ગઈ.
થાકી નહીં ગયો લા તું એકલામાં?
આ 3 મિનિટથી વધારે કહું છું. ઊભું રહેવાનું, આ પકડી રાખવાનું.
ઘી વધારે થોડું હશે તો ચાલશે, સાધારણ ઘી વધારે.
હા હા, ચાલશે.
આ થોડુંક વધારે છે.
વાંધો નહીં. પેલું મારે હમણાં વપરાઈ જશે. થઈ ગયું છે.
એટલે હજુ અંદર તો છે જ થોડું.
બરાબર છે ને આટલું.
મોટી કોઈ એ લોકો કહે કે આખો મારો તહેવાર કરજે બગડ્યો તો મેં કીધું જતા આવે. એ કહે કે મેં કેવી રીતના જવું?
હા
એ લોકો કહે કે આખો તહેવાર બગડ્યો.
હા,
એ લોકો કુનાલ એમને એમના ઘરે ગયો.
બિચારા રમવાને
બિચારો રમવાનું પણ કામ કરાવી લીધું.
અને કામ ના કે તો મસ્તી જ કહેવાય નીકળે એટલે. એટલે કામ કરો અને ઘરનું કામ કરવામાં નહીં આવે, ખાવાનું નહીં કેવું?
ઘરના મસ્તી તો કરી.
સાચી વાત ને?
આ
એ તમે હા, એ લોકો ખિસ્સામાં
ઘરનું કામ કરવાનું કોઈ દિવસ આળસ નહીં રાખવાની.
ખિસ્સામાં નહીં લા ના.
થઈ ગયું.
બાને જોઈએ છે, ચાલ બાને જોઈએ છે, બોલ બાને જોઈએ છે.
હવે ટેસ્ટ કરી જો, કશું નાખવા જેવું હોય તો ટેસ્ટ કરી.
ખબર પડવાની મને.
બહુ સો પીસમાં જ
આમ કરીને ટેસ્ટ કરી
100 પીસ
કરના તારે મને ના ખબર પડે.
અંદર જો બરાબર.
તારે ખાવાના છે તો તું ટેસ્ટ કર ને. ગરમ છે, ઠંડો પડે એટલે.
ચાલી ગયો.
લાવો, ચાલો લાડુ બનાવવા.
સ્ટાર્ટ કરવા દો.
આ તો ગરમ છે, તમને નહીં
બરાબર
કમ્પ્લીટ કેવું લાગે?
કરવા લાગે.
એ તો કરવા તો લાગે જ ને.
પેલું શું કહેવાય, ત્યાંથી આ પેલું દેખાય છે ને
એ કરો.
બેટા. હમણાં છે ને મને એ બધું વસ્તુ હમણાં ના પૂછીશ તું, હમણાં ખાલી કામ કરવા દે એમને લોકોને.
હું તો બધા બધા કરો આટલા.
હા બરાબર, એ તો આ દેખાતા આવી જશે ને.
એડિટિંગ કરતા શીખવું છે એટલે
મને બી મહેંદી
વિડીયો અપલોડ કરશું વાળમાં જઈને.
જો હવે બસ અવાજ બંધ કરો તમારા લોકોના.
લાગી શકે.
ઘી વધારે છે, ચાલશે ને?
બરાબર સર, ચાલશે ચાલશે.
ઘી વધારે છે, ચાલશે.
જો પછી આ બી શું નાખ્યું આપણે? શું કહેવાય, ચારોલી ને
ખસખસ.
ખસખસ. અચ્છા દેખો, મને તો ચારોલી ને ખસખસ કશી સમજ નહીં પડતી બા, એટલી સુધી છું મેં. તો જામતા થઈ જશે ને?
ઘી થઈ જશે ને સરખું?
આ બહુ વધારે કહેવાય કે
થોડુંક વધારે તો છે, પણ હવે ચાલી જશે.
થયું.
હવ જો.
હલો, ખજૂર તો કેવી હતી ને, તો કતરી નાખવાની હતી.
એવું.
તો
મેં તમને શું કીધું તું?
જો
આવજો.
મને ઓછી ખબર, મેં નહીં બનાવ્યું કોઈ દડો.
એ કાકી, અમે લોકો બીજું વસ્તુ બધું ઉતારેલું, હવે બગડી ગયું.
આ ટેસ્ટ કરો છે, બરાબર છે? ઓ ભાભી, ભાભીજી, આ ટેસ્ટ કરો.
તો બગડી જ જાય ને. એ ખજૂર કતરી નાખવાની.
થોડુંક જ બાકી હતું.
ના બનાવ.
બરાબર
યાર, તું પકડી.
આવો તો આવી જાઓ.
બરાબર. ખાધું ને? બરાબર છે? કડવું કે
અહીંયા છોડ, અહીંયા મેં નથી તારે.
લે.
વસાણું નાખવાની જરૂર હતી થોડી.
નીચે હતું.
ગુડી, વસાણું નાખ.
હા, વસાણું એટલે
આ બત્રીસું મસાલો અંદરનો
શું કહેવાય? તમે સામાન નાખવાનું.
ટેસ્ટ માટે, તીખું,
મરી ગઈ.
પ્લેટ જ અંદર નહીં
તીખામાં
ઓય
મૂકી
તીખાશ માટે.
ના, થોડા મારી પાછળ આય.
પકડું છું
ચાલશે.
આવું કરે છે.
વિડીયો.
ચલો ભાભી આવી જાઓ ને. કેમ નહીં થોડું વચ્ચે આપણે આવતા જતા રહીએ.